ઉના નજીક ગુપ્ત પ્રયાગમાં ત્રિદિવસીય મેળો શરૂ. મુક્તાનંદ બાપુની ઉપસ્થિતિમાં યજ્ઞ અને ધ્વજારોહણ બાદ મેળાનો પ્રારંભ. ઉના નજીક દેલવાડા પાસે આવેલા ગુપ્ત પ્રયાગ મુકામે ત્રિદિવસીય મેળાનો આજે પ્રારંભ થયો છે. અખિલ ભારતીય સાધુ સમાજના પ્રમુખ મુક્તાનંદજી બાપુની ઉપસ્થિતિમાં યજમાનો દ્વારા યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ભક્તજનોએ રાસ ગરબાની રમઝટ બોલાવી હતી. વાજતે ગાજતે ધ્વજારોહણ કરવામાં આવ્યા બાદ મુક્તાનંદ બાપુએ મેળાને ખુલ્લો મૂક્યો હતો. તેમણે જણાવ્યું કે મેળાના આયોજન માટે સંપૂર્ણ વહીવટી મંજૂરી મેળવવામાં આવી છે. લાખો શ્રદ્ધાળુઓની સુરક્ષા માટે પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. મેળાના પ્રથમ દિવસે રાત્રે લોક સાહિત્યકાર રાજભા ગઢવીના લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું છે. ઉના, દીવ અને ગીરગઢડા વિસ્તારના લોકો મોટી સંખ્યામાં મેળામાં ઉમટી પડે છે. અમાસના દિવસે ઉના શહેરના વેપારી પોતાનો વ્યવસાય બંધ રાખી અને મેળામાં આવે છે. એસટી વિભાગ દ્વારા મેળા માટે ખાસ બસ સેવાની વ્યવસ્થા કરવામાં આવી છે. આ મેળાનું વિશેષ મહત્વ એ છે કે અહીં લોકો પિતૃઓના મોક્ષાર્થે દીવો પ્રગટાવી પીપળે જળ અર્પણ કરે છે. Bureau report, GirNar Awaz News, Una.
આજરોજ તારીખ 21ના રોજ સવારે ગુપ્ત પ્રયાગ તીર્થધામની અંદર મેળાનો પ્રારંભ થયો છે. ધજા આસપાસના વિસ્તારના આગેવાન ભાઈઓ બધા સાથે મળીને ધજારોપણ કરેલું છે. બેનું દીકરીઓ દાંડિયા રાસ, ધૂન, ભજન, કીર્તન, એ ઉપરાંત જે છે હનુમાન ચાલીસા, અનેક વિધિ ધાર્મિક આયોજનો, યજ્ઞનું આયોજન પણ કરવામાં આવ્યું છે. આ મેળાની અંદર 2.5 લાખ જેટલી પબ્લિક આવવાની સંભાવના રહે છે અને બધા માટે ભોજન પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી છે. વોટરપ્રૂફ મંડપોની પણ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. મેળાની અંદર વધારેમાં વધારે જનતા આવે અને સનાતન ધર્મ વિશે જાગૃતિ આવે અને ધર્મ પ્રત્યે લોક હૃદયમાં શ્રદ્ધા અને વિશ્વાસ જાગૃત થાય અને તીર્થ ઉજાગર થાય એના માટેના એક નમ્ર પ્રયાસ કરવામાં આવ્યા છે. આ આપણું તીર્થ, આપણું સૌનું તીર્થ, સનાતનીઓનું તીર્થ, પ્રાચીન તીર્થ, ઉના તાલુકાનું પ્રાચીનમાં પ્રાચીન તીર્થ હોય તો એ તીર્થ છે ગુપ્ત પ્રયાગ તીર્થધામ. આસપાસના વિસ્તારના તમામ લોકોને જાહેરાત કરવામાં આવે છે અને આમંત્રિત કરવામાં આવે છે કે વધારેમાં વધારે સંખ્યામાં મેળામાં બધા લોકો ઉપસ્થિત રહે અને સ્વયં શિસ્તનું પાલન કરે. શિસ્ત અને સ્વચ્છતા જાળવવી એ બહુ મહત્ત્વનો મુદ્દો છે. અધિકારી વર્ગની પણ તમામ મંજૂરી લઈને પછી કામનો આરંભ કરવામાં આવે છે. હરિઓમ.